નાના અંગિયા લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજ આયોજિત અમૃત મહોત્સવના જે છેલ્લા 5 દિવસથી સતત આ મહોત્સવમાં સમગ્ર ભારતભરમાંથી જે કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો જે આ મહોત્સવમાં ઉપસ્થિત રહી અને આજે ત્રિવેણી સંગમ ઉજવ્યો હતો, એના આજે પાંચમા દિવસે એટલે કે આ મહોત્સવની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યો છે, ત્યારે વિશિષ્ટ વ્યક્તિના સન્માન, દાતાશ્રીઓના સન્માન, વિભાગીય સમિતિઓના સેવાભાવી કાર્યકર્તાઓના સન્માન તથા ભવ્ય પ્રતિભાવનો તેમજ બપોર પછી મહોત્સવના કર્મવીરોના સન્માન, પ્રાસંગિક ઉદ્બોધન, ક્ષમાયાચના અને સાંજે 7:15 કલાકે લક્ષ્મીનારાયણ ભગવાનની સંગીતમય મહાઆરતી અને રાત્રે જે રીતે મહા રમઝટનો રાસની રમઝટ બોલાવવામાં આવી હતી, ત્યારે આ કાર્યક્રમ છેલ્લા 5 દિવસથી સતત આ અમૃત મહોત્સવને એક યાદગાર સમગ્ર કચ્છ નહીં પણ સમગ્ર કચ્છ કડવા પાટીદારના સમગ્ર ભારતભરમાં આ મહોત્સવને ચાર ચાંદ લગાડી દીધા છે. ત્યારે આ અંતિમ દિવસે જે રીતે કાર્યક્રમો થયા હતા અને પ્રથમ દિવસે, બીજા દિવસે, ત્રીજા દિવસે, ચોથા દિવસે અને પાંચમા દિવસે વિવિધ સમિતિઓ દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી એમના તમામના સન્માન કરવામાં આવ્યા હતા. આ કચ્છ કડવા પાટીદાર નાના અંગિયા એક નાનકડા ગામ જ્યાં 3400 3400 દીકરી અને જમાઈઓના સન્માન અને જે મોટિવેશનના જે ભાઈઓ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું એ ખરેખર સમગ્ર કચ્છ કડવા પાટીદારને એક વિશેષ જ્ઞાન આપી ગયું છે. ત્યારે આવનારા દિવસોમાં આ સમગ્ર કાર્યક્રમ સમગ્ર ભારતમાં પથરાઈ ગયો છે અને આ કચ્છમાં એક નખત્રાણા તાલુકાનું નાના અંગિયા ગામ એક સરસ મજાનું આયોજન તરફ જયું છે. ત્યારે આ નાના અંગિયા લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજ આયોજિત આ અમૃત મહોત્સવમાં વિવિધ દાતાઓ, અગ્રણીઓ, તેમાં રાજકીય મહાનુભાવોમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા અબડાસાના ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કચ્છ કડવા પાટીદારની કેન્દ્રીય સમાજની ટીમ હોય.
અત્યારે જે આપણે 75 વર્ષ ઉજવી રહ્યા હતા એની અંદર રસોઈની અંદર પ્યોર દેશી ઘી અને પ્યોર સિંગ તેલ વાપરેલું અને આની અંદર જે કાઉન્ટરની અંદર સંભાળવાળા ટીમ બધી એક્ટિવિટી અમારી સાથે સારી હતી અને બધાએ સંભાળીને વ્યવસ્થિત કામ કરેલા બધાએ અને સંતોષકારક બધાને પીરસી અને જમાડેલા બધાને વ્યવસ્થિત એકદમ.
લોકોને કહેવું છે કે જ્યાં સુધી જમણવાર સારું ન મળે ત્યાં સુધી કાર્યક્રમ સારો ન કહેવાય, તો અહીંનો કાર્યક્રમ સારો થયો છે. શું કહેવું?
Kutch जी चओ त भोजन खासो त भजन पंहिंजे ई खासा थी रहे।
અને બિદડાના કિશોરભાઈ છે, એની સાથે અમારી એક્ટિવિટી બધી રસોઈની રીતે સારી હતી અને ભોજન પણ આજ જમી કરીને જાય છે. એ બધા એને સારો પ્રસાદ ને સારી વ્યવસ્થાની રીતે બધા આશીર્વાદ દઈને જાય છે અત્યારે.
કાનજીભાઈ કેસરાણી. અમે 5 દિવસના પ્રોગ્રામની અંદર પાંચે પાંચ દિવસ લાઈવ કાઉન્ટરનું મેનેજમેન્ટ કરેલું હતું. એમાં પાંચે દિવસ પાણીપુરી તો ખરી જ, પણ પાંચ એના ભેળી અલગ અલગ આઈટમ, એક દિવસ ચાટ, એક દિવસ મંચુરિયન, એક દિવસ દાબેલી, એક દિવસ ભેલ. ને આમાં પણ માણસોને બહુ આનંદ મળ્યો લાઈવ કાઉન્ટરમાં. નામ બોલો.
મારું નામ રતનસિંહભાઈ અરજણભાઈ મેઘાણી. નાના અંગિયા લક્ષ્મીનારાયણ સમાજે આ પ્રોગ્રામના રસોડાની પૂરેપૂરી જવાબદારી અમારી આ ટીમને સોંપી છે. તો 15 તારીખથી સવારના નાસ્તામાં સેવ ખમણી અને જલેબી 3000 માણસો ને બપોરના ટાઈમમાં 3500 માણસ ને સાંજના પણ 3500.
ટોટલ કેટલા લોકો જમતા હતા?
માણસો ટોટલ એક દિવસના જમતા હતા 9,000 માણસો.
9થી 10 હજાર.
શું શું આઈટમો તમે રોજની ખવડાવતા હતા?
આઈટમમાં અમારે આ 5 દિવસનો પ્રોગ્રામ હતો ને એની અંદરમાં 2 સ્વીટ રાખતા હતા, મીઠાઈ. એની અંદરમાં પાંચે પાંચ દિવસની અંદરમાં અલગ અલગ જ હતું, કોઈ રિપીટ કર્યું નહોતું. અમે ફરસાણ શું કે કોઈ બી સ્વીટ સબ્જી કે.
સ્વીટ કે સબ્જી કે.
સ્વીટમાં ખાસ કરીને એટલા બધા લોકો બહારથી જમ્યા છે અને બધા હસતે મોઢે બધા જમીન જતા હતા. એમાં ખાસ શું એવું હતું ખાસ કે ખરેખર લોકોને જમવાની મજા આવતી હતી આપણે?
સ્વીટમાં હતું એક રસગુલ્લા હતા, પછી અંગુર આપણે મેંગો ડિલાઇટ હતી અને કેરી રસ હતો અને ચમચમ હતા.
મેંગો ડિલાઇટ, કેરી રસ, ચમચમ.
5 દિવસની અંદર જે હતા એમાં ખાસ કરીને છેલ્લે આપણે છાશ, આપણી કચ્છની કહેવાય ને છાશ ન મળે એટલે કાંઈ નતા, એવા છાશનું શું હતું આમાં આયોજન?
છાશની અંદરમાં અમે શું એ સ્પેશિયલ દહીં મંગાવીને અહીંયા છા બનાવતા હતા અને પાઉચમાં જે આવે છે ને એનામાં અને આનામાં ઘણો ફરક આવે છે. એટલે માણસોને અમે એની અંદરમાં ચાટ મસાલો જે આવે છે એ પણ નાખતા હતા અંદર ને આનાથી બહુ આમ ટેસ્ટ આવતો હતો.
ક્યાંના રસોઈયા હતા અને કેવી રીતે શું?
આ રસોઈયા હતા બિદડાના ભવનજી મહારાજના છોકરા કિશોરભાઈ.
ટોટલ બધા થઈને ટોટલ માણસો 5 દિવસમાં કેટલા જમ્યા હશે?
9 પચાસ 45
55,000 માણસો 5 દિવસની અંદર.
55,000 માણસ
ભાઈ ભાણજીભાઈ કેસરાણી. આ અમારા 75 વર્ષ અમારી લક્ષ્મીનારાયણ સમાજ ના જે અમૃત મહોત્સવ નિમિત્તે જે પ્રચાર આપણે આયોજન સમિતિએ મને જે પ્રચાર પ્રસાર સમિતિની જે જવાબદારી સોંપી તે અમારું આયોજન થયું તે વખતથી લગભગ 7થી 8 મહિનાથી જે અમારી પ્રચાર પ્રસાર સમિતિએ અમારી ભારતભરમાં 5 ઝોનમાં અમારી સમાજ વહેંચાયેલી છે, તે સમાજમાં અમારી આયોજન આ પ્રચાર પ્રસાર સમિતિએ જેનો પૂરો અમે પ્રયાસ કર્યો કે આ અમારા જે અમૃત મહોત્સવમાં વધુમાં વધુ અમારા નાના ઇંગિયા ગામના સભ્યો હતા નિયાણે નિયાણા આ અમારા પ્રોગ્રામમાં જોડાય અને અમારો સમાજનું એક જે આયોજન કર્યું એનો ભરપૂર એક સાથે એનો પ્રોગ્રામ એનો ભવ્ય બને તે માટે અમે એનો દરેક સામયિકોમાં, અમારા સમાજના ગ્રુપોમાં તથા યુટ્યુબમાં અમારા દરેક જે જે સમિતિઓ હતો એનો જે જે કાર્ય એને કરવાનું કાર્ય છે એનું પણ અમે સાથે સામેલ કરી અને અમારું આયોજન એકદમ ભવ્ય બને તે માટે અમારે પ્રયાસ કર્યા છે. અત્યારે આપણા જે મુખપત્રિકામાં જે સામયિકો છે, મુખપત્રિકા છે, સંદેશ, દિવ્ય ભાસ્કર, કચ્છ મિત્ર, આજે જે અને અમારે સમાજનું જે મુખપત્રિકા છે સનાતન ધર્મ પત્રિકા, અમારું રેલી છે અને સાપ્તાહિક છે અને પાટીદાર સંદેશ છે, એનામાં અમે અમારી પ્રચાર પ્રસાર સમિતિએ પૂરેપૂરો અમારો સમાજનો જે પૂરો એનો કાર્યક્રમો થયા છે એનો પૂરેપૂરો અમે પ્રચાર પ્રસાર ભારતભરમાં પહોંચે. અમારે અખિલ ભારતીય સમાજ છે એનામાં યુટ્યુબ દ્વારા એનું પૂરું પ્રસારણ લાઈવ થઈ રહ્યું છે અને અમારા ટીમે એનો પૂરો પ્રયાસ કર્યો છે કે આ અમારો જે પ્રોગ્રામ અમૃત મહોત્સવ છે એ ભવ્ય બની રહે અને પૂરું ભારત વર્ષ માને અમારી સમાજ સાથે. અમારે આયોજન સમિતિએ જે વખતે અમારી દરેક સમિતિઓની નિમણૂક કરી તે દરમિયાન અમારી ટીમ પ્રચાર પ્રસાર સમિતિની નિમણૂકમાં અમને જે ભારતભરના અલગ અલગ વિભાગોમાંથી અમારા જે સભ્યોને નિમ્યા, અમારા સ્થાનિક જૂના વિભાગના મનોજ, મારા કન્વીનર સાથે મનોજભાઈ સહ કન્વીનર, પણ સહ કન્વીનરની ભૂમિકા કન્વીનર પણ વિશેષ એને ભૂમિકા ભજવી છે અને ભારતભરમાં એને એકદમ ફૂલ ભરપૂર એને આ પ્રચાર પ્રસારનો યુટ્યુબ દ્વારા, દરેક ઇન્ટરવ્યૂ દ્વારા એને ભરપૂર પૂરેપૂરો જે અમારા જે સમાજના સભ્યો છે કે ભારતભરના આ એક કાર્યક્રમ અમારા ગામનો છે એવી રીતે નહીં પણ એક મોટી સમાજનો કાર્યક્રમ છે એ એટલો બધો એને પ્રચાર પ્રસારનો અમને સહયોગ આપ્યો છે અને એનો પૂરો પોતાનો જે છે એને ભરપૂર એનો સહયોગ દીધો છે.
એડવોકેટ દિનેશ કુમાર પટેલ. આ અમૃત મહોત્સવ 2024ના અનુસંધાને આજ રોજે 19/5/2024ના દિવસે પ્રથમ સત્રમાં વિશેષ વ્યક્તિનું સન્માન કરી કાર્યક્રમ પૂરો થયો છે. વિશેષ સન્માન વ્યક્તિમાં વિશેષ ક્ષેત્રમાં અમારી સમાજના લોકોએ જે કાર્યવાહી કરી છે 1949થી કરીને આજ સુધી, તેઓને અમે વિશેષ ક્ષેત્રે વિશેષ કામ કરે છે તેઓને અમે આ 105માં જણાઓને અમે આજે સન્માન કરીએ છીએ. તેમાં અભ્યાસ ક્ષેત્રે, કલા ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, આવા બધા ક્ષેત્રમાં અમારી સમાજના વ્યક્તિઓએ જે જે કામ કરે છે તેઓને અમે આજ બિરાવ્યા છે અને સન્માન કરતા અમને બહુ ગર્વ થાય છે કે અમારી જ્ઞાતિની અંદર પણ એક વ્યક્તિ એવી હતી કે નાની 22 વર્ષની છોકરી, તેને પાયલટ ન્યૂઝીલેન્ડથી લાયસન્સ લઈને પાયલટ બની છે અમારી જ્ઞાતિમાં, એટલે અંગિયા ગામની અમારી પુત્રી એક પાયલટ તરીકે થઈ છે. અમને બધાને એક ગૌરવ છે. અને CA, MBA, BE, B, MCom વગેરે પીજી ડિગ્રીઓમાં જે પાસ કરે છે એઓને હવે સન્માન કરે છે. અને આજનો આ કાર્યક્રમ એકદમ રાબેતા મુજબ સંપન્ન થયો છે. અસ્તુ. એના માટે એ લોકો બહુ ખુશ હતા અને અમને પણ આશીર્વાદ એ લોકોનો મળ્યા અને અમે પણ ખુશી અને આનંદથી વડીલોને સન્માન કર્યા અને અમને એક આશા બંધાણી કે વડીલોના આશીર્વાદ હંમેશા અમારી સમાજ ઉપર રહેશે અને આવી રીતે અમે આવા ભવિષ્યમાં કાર્ય કર્યા રહેતા રહીએ એવી અમારી અપેક્ષા છે. અસ્તુ.
ખાસ કરીને હવે વિદાય તરફ થઈ રહ્યો છે આ સંમેલન, જે સુવર્ણ જયંતિ અને અમૃત મહોત્સવ સાથે કયા બે બીજા ઉત્સવો હતા આપણે?
અમૃત મહોત્સવ 2024ની અંદર અમે એક 75 વર્ષ મંદિરનો 75 વર્ષ, યુવક મંડળના 50 વર્ષ અને સમાજવાડીના જે 25 વર્ષની આમ ઉજવણી કરી, ત્રિવેણી સંગમનું આવી રીતે અમે ઉજવણી કરી અને ખુશ આનંદથી અમે વિવિધ પ્રદેશોથી ભારતભરમાં રહેતા અમે વિવિધ જ્ઞાતિજનો ભેગા થયા, બચપનની યાદો તાજી કરી અને ખુશ આનંદથી અમારી દીકરીઓ જે જન્મ બહારગામ થયો છે, અભ્યાસ એનો બહાર થયો છે અને પરણી પણ બહાર છે, તે પહેલી વખત અહીં અમારા વતનમાં આવીને એ લોકોએ બહુ ખુશ ખુશ થઈ અને એ લોકોને અમને સન્માન કરતા પણ ખૂબ અભિનંદન અને અભિનંદન અમે આપીએ છીએ કે આવી રીતે અમારી દીકરી, જમાઈઓ, વડીલો બધા આવ્યા અને અમારે એની સાથે મુલાકાત લઈ અમને જૂની તાજી યાદગીરીઓ યાદ કરી અને આ ઉત્સવ અમે ઉજવ્યો એટલે અમને બહુ આનંદ થયો છે અને પ્રતિસાદ બહુ સારો મળ્યો છે. અસ્તુ.
હું હરિલાલ ચુનીલાલ રૂડાણી, હાલે ચેન્નઈ, એકચ્યુઅલી હું એન્જિનિયર છું અને વિશેષમાં અમે જે આજે સન્માન કર્યું
હા કે નહીં? બોલો.
એમાં એક ગર્વ લેવાની વાત એવી પણ છે કે અમારા સમાજમાં કે એક 75 વર્ષથી ઉપરના પણ વડીલ હતા, જેનું આજે અમે સન્માન કર્યું, જેઓ એન્જિનિયર છે. તો 75 વર્ષ પહેલાં એન્જિનિયર થવું એ પણ એક બહુ મોટી વાત હતી. તો એક ગર્વની વાત એ હતી અમારી માટે. અને બીજી એ અમારા દીકરી એક હતી જે 22 વર્ષની, જેમ દિનેશભાઈએ કીધું કે પાયલટ થઈ, તો મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી દીકરી પાયલોટ થઈ હોય અમારી સમાજમાં તો આ પ્રથમ દીકરી છે જે અમારા સમાજમાં પાયલોટ થઈ હોય. દીકરાઓ તો છે પણ આ દીકરી પ્રથમ છે જે અમારા ગામની છે, તો એક મોટી ગર્વની વાત છે. અને બીજું અમે જે સન્માન કર્યું એમાં દીકરીઓનો નહીં ફક્ત પણ પુત્રવધુઓનો પણ અમે આજે જે સન્માન કર્યું તો એ અમને બહુ ખુશીની વાત છે અમારા માટે. ગઈકાલે જેમ સગપરિયા સાહેબે કીધું, શૈલેષભાઈએ, કે દીકરીઓનું તો આપણે સન્માન કરીએ પણ પુત્રવધુનો પણ હોવો જોઈએ. એમનો તો કાલે એમને રજૂઆત કરી હતી, પણ અમે તો અમારા આનામાં પહેલાંથી આ લઈ લીધું હતું કે પુત્રવધુઓનું અમને આનું સન્માન કરવું છે.
ખાસ કરીને આપણે આટલા દિવસથી 5 દિવસને કાર્યક્રમ છે એ તો પતી ગયા, કેટલા દિવસોથી આપ મહેનત કરી રહ્યા હતા આપણે?
છેલ્લા 6થી 9 મહિના, 9થી 6 મહિના થયા. 9 મહિના પહેલાં બીજ રોપણું, 6 મહિનાથી અમે આનું પ્લાનિંગ કરતા હતા. આયોજન સમિતિ બની, ત્યાર પછી કેવી રીતના શું કરવું, આયોજન સમિતિએ જે જે રચના કરી પેટા સમિતિઓની, તો એ પેટા સમિતિઓ 6 મહિના અગાઉથી કામે લાગી ગઈ હતી અને એનું ફળ સ્વરૂપ આજે આપણે જોઈ રહ્યા છીએ કે આટલો સફળ કાર્યક્રમ 6 મહિનાની અંદર અમે ભવ્ય કાર્યક્રમ કર્યો.